સાહેબ કહે કે પ્રાંત સાહેબ નથી જવાબ આપતા. વહીવટદાર કહે તો વહીવટદારમાં જાય તો વહીવટદાર કહે છે કે
બસ, ધીમો ધીમો ને ધીમો ને ધીમો ને.
આવી તો મને હરખો ન્યાય નથી આપતો. કલેક્ટર સાહેબ કહે કે પ્રાંત સાહેબ નથી જવાબ આપતા. વહીવટદાર કહે તો વહીવટદારમાં જાય તો વહીવટદાર કહે છે કે વહીવટદાર નથી તો તમને શું કરીએ અમે? તો મને આવી છેતરપટ્ટી કેમ કરી એ લોકોએ?
એ લોકો આવે જ છે, તમે નીચે આવતા રહો.
જમીન ફાળવી, એ જમીન બી મને નામે ના કરી આપી ને એ જમીન મારે નથી જોઈતી એમ કરીને મેં રિપીટ કરી ફાઇલ, એ ફાઇલનો મને સીધો જવાબ નથી આપતા. આજે પાંચ વર્ષ થયા મેં તો હવે મેં કરું છું ફાંસો ના કામ તો કરું અમે.
હારું, હમણાં સાહેબ આવે છે નીચે, પણ તમારે વાત કરવા માટે નીચે બોલાવે છે.
એ બધા સાહેબને બોલાવ્યા છે.
આવવાનો નથી. મેં જઈને સાહેબ જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સાહેબ મને ન્યાય ના આપે અપાવે ત્યાં સુધી મેં આવવાનો નથી.
હા, પણ અમે જે છે
બે વાગ્યાથી મેં બે વાગ્યાથી આ ટાવર ઉપર ચડેલો, બે વાગ્યા સુધી મેં મેં ફાંસો ખાવાનો છું.
હા, પણ અમે જે છે, પણ અમે ઉભા સાહેબને આવે એટલે વાત કરીએ, તું બીજી વાત ના કર. ફાંસો માસો ના ખાવાનો આપણે. સાહેબ સાહેબ આવે એટલે ફોન કરીએ અમે તમને.
બરાબર.
કલેક્ટર સાહેબ જોડે વાત કરાવો ને મને આજે તાત્કાલિક આનો ન્યાય જોઈએ.
હા હા, બસ અમે વાત કરાવે, અમે છે, તારો તું ટેન્શન ના.
સાહેબ જોડે વાત કરાવવાની.
હા, દરાસિયા નહીં લાગતું હવે, દરાસિયા સાહેબ નહીં, બીજા બોલાવ્યા.
પેલા એસી સાહેબ આવે છે કે
પ્રાંતથી મોટો આવે છે.
હા.
આસિફ વાળો એડિશનલ કલેક્ટર આવે છે.
હા, ચાલો.
લખવા જ જાય છે. એડિશનલ કલેક્ટર લે છે જવાબદારી. પ્રાંત સાહેબ.
રાજપૂત સાહેબ,
જાડેજા સાહેબ, હલો, જાડેજા સાહેબ છે, જાડેજા રાજપૂત સાહેબ.
ચાલુ રાખજો.
એ જ પોતે લે છે.
તો સાહેબ વાત કરી લો ઉપર જોડે, તમે આપ્યું છે.
એ ઉપર જ.
ગણપતભાઈ નમસ્તે. હા, એસટીએમ બોલું છું અને તમે આવી જાઓ, તમને લેખિતમાં જ વ્યવસ્થિત દઈશું હો. તમે પહેલા નીચે આવી જાઓ, એટલે જો થાકી ગયા હશો હવે અને કઈ પેલું હાથ વાત લપસી જાય ને તો મુશ્કેલી થાય એટલે બધું. હા હા, તમારો પ્રશ્ન છે એ આપણે સત્વરે અ, જે છે જોઈને એને અ, અને તમને વળતરની માંગણી છે એ સત્વરે અમારે ત્યાંથી મળી જાય, બરાબર? સરકારમાંથી જે ગ્રાન્ટ એ આવી લઈએ અને ઝડપથી તમારું સોલ્વ થાય એનું તમને લેખિત આપીએ છીએ, બરાબર? હા, એટલે હવે આ થોડી જીત મૂકી અને જે શાંતિથી નીચે આવી.
એમને લઈને જાઓ.
હા, હું જોઉં. તમે
છે કઈ ગાડી?
કઈજી ફરે લાલા.
એટલે બધું જ બધું કોણ જોડે? એની જોડે કોણ?
તાળા બાબત જેવો.
ના.
ના ના, રાજુ તાય હે.
વિજય આર્મી જોડે.
વિજય જેવો.
આપણે જવું પડે વિજય આર્મી.
શૂટિંગ કરી લીધું છે.
તમે જાઓ એમ તમે બી જાઓ.
એ ફોડી નાખે.
લખાણ લેવાનું.
હા.
તારા તારી માંગ
એને લીજીએ ને.
એને લીધે
દવાખાના કે
દવાખાને નહીં, પાણી પીવા એને ચા નાસ્તો અહીં જ કરાવી દે એમને, કઈ નહીં.
અહીં અહીં સ્થિત.
આઈ આઈ આઈ.
આવ ચાલવા.
કોદી.
આપણે
બસ ધીમો ધીમો ને ધીમો ને ધીમો ને ખાવાનો ઉતાર કરતો.
એ આપે ને એમના છોકરાને.
આપી દઈએ છીએ.